આજે હોળીના પાવન તહેવારમાં લોકો પોતાના સંતાનની વાળ વહેંચતા હોય છે, ત્યારે પોરબંદરના જાણીતા વકીલે આ પ્રસંગે સેવાકીય કાર્ય કરી અને સમાજને નવો રાહ ચીંધાડ્યો છે. સામાન્ય રીતે સૌરાષ્ટ્રમાં સંતાનના જન્મ બાદ આવતી પહેલી હોળીના તહેવારમાં વાળ વહેંચી અને આ ઉત્સવની ઉજવણી કરતા હોય છે, ત્યારે પોરબંદરના જાણીતા વકીલ એમજી શિંગરખિયાએ પોતાના પૌત્રની વાળ વહેંચવાને બદલે સેવાકીય કાર્ય કરવાનું પસંદ કર્યું હતું, જેમાં તેણે વૃદ્ધો માટે વિનામૂલ્યે ટિફિન સેવા કરી રહેલા હિતેશભાઈ કારિયાને આ સેવા માટે રૂપિયા 50,000નું દાન કર્યું હતું અને સમાજને પણ ઉત્સવોમાં ખોટા ખર્ચ કરવાને બદલે આવા સેવાકીય કાર્ય કરવાની પ્રેરણા આપી હતી.
હિતેશ કારિયા. આજરોજ અમે 3.25 વર્ષથી 17/10/2020થી પોરબંદરના સર્વજ્ઞાતિના વૃદ્ધ નિરાધાર લોકો છે કે જેઓ અન્ન ક્ષેત્ર સુધી પણ ભોજન લેવા પહોંચી ન શકતા, નથી આર્થિક રીતે સક્ષમ કે નથી શારીરિક સક્ષમ, એવા 45થી 50 વૃદ્ધો છે કે જેનો અમે સતત 3.25 વર્ષથી ઘરે ઘરે ટિફિન પહોંચાડીએ છીએ. આજરોજ પોરબંદરના જાણીતા એડવોકેટ શ્રી એમજી સિંગરખિયા સાહેબ અને અમારા મુખ્ય માર્ગદર્શક અને આ જગ્યાના દાતાશ્રી એડવોકેટ શ્રી ભરતભાઈ લાખાણીની પ્રેરણાથી એમને એક નવો ચીલો ચાતરો છે કે ભાઈ વાળ આજે ન ઉતરાવી, એનો ખર્ચો ન કરી અને આ વૃદ્ધ નિરાધાર કે જેનું કોઈ નથી એની આતરડી ઠરે એના માટે થઈ અને 50,000નું અનુદાન અમોની આ સેવામાં આપ્યું છે. એ બદલ અમે એક અંતરથી આભાર વ્યક્ત કરીએ છીએ. અમે છોકરાઓ બધા મહેનત કરીએ છીએ, દાતાઓ તરફથી અમનો સહયોગ મળે એ માટે થઈ અને સતત મહેનત આવા પ્રેરણા સ્ત્રોત અમને મળતા રહીએ, જેથી કરીને આ સેવા એ સર્વજ્ઞાતિની છે. વૃદ્ધ નિરાધાર અમે એવું માનીએ છીએ કે ભગવાન સ્વરૂપ છે, કારણ કે બાળકો અને વૃદ્ધો એને પાસે બુદ્ધિ પછી હોતી નથી, એ ભગવાન સ્વરૂપ હોય છે. અમે ભગવાન સ્વરૂપની સેવા કરવાની તક મળી છે, અમે આ સેવા કરીએ છીએ. અને આપણે કદાચ કેરીનો રસ ચાલુ નહીં કર્યો હોય, પણ આવતીકાલે અમારા દાતાશ્રી તરફથી વૃદ્ધો માટેની કેરી, પૂરી, મિષ્ટાન અને આવા અસંખ્ય દાતાશ્રીઓના સહયોગથી વૃદ્ધોને અમે આ સેવા કરવાની તક મળે છે. આ બદલ અમે તમામ દાતાશ્રીઓનો અંતરથી આભાર વ્યક્ત કરીએ છીએ. જય જલારામ.
આજ રોજ હોળી નિમિત્તે અમારા પોરબંદરના જાણીતા એડવોકેટ એમજી સિંગરખિયા કે જેમનો પુત્ર હરીશ, એમને ત્યાં મંતવ્ય નામે એક આજ કૃષ્ણ જન્મ થયો હોય ત્યારે એની વાળ આપણી દેશી ભાષામાં ગુજરાતમાં પ્રથમ જન્મદિવસ આવે ત્યારે વાળ ઉતારે અને જમણવાર રાખે, પ્રસંગ કરે મોટો. પણ એમજી સિંગરખિયાએ નવો ચીલો ચાતરી એ વાળનો પ્રસંગ ઉજવવાને બદલે આજ અમારા આ ટિફિન સેવામાં રૂપિયા 50,000નું રોકડ અનુદાન આપેલું છે. અને એ રીતે સંસ્કાર અને સજ્જનતા એ આજ આપણી સંસ્કૃતિ છે કે જે પ્રસંગોમાં ખોટા ખર્ચાઓ કરવાને બદલે એમજી સિંગરખિયા સાહેબે આજ નવો રાહ ચીંધીને આ અમારી સંસ્થાને જે અમે દીપ પ્રગટાવ્યો હતો, એ દીપને આજ પ્રજ્વલિત કરવાનું મહત્ત્વનું કામગીરી આજ કરેલી હોય ત્યારે અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. અને એ રીતે દરેક લોકોને વિનંતી છે કે આપ પણ આપની ઘરે આવતા પ્રસંગોમાં અમને યાદ કરો અને આપના આ અનુદાનથી જ પોરબંદરના અત્યારે 50 વૃદ્ધોને ઘરે બેસીને આ ટિફિન સેવા પૂરી પાડવામાં આવે છે અને એ માટે હિતેશ કારિયાનો પણ અંતરથી અમો આભારી છીએ.
ઉલ્લેખનીય છે કે હિતેશભાઈ કારિયા દ્વારા છેલ્લા 3 વર્ષ કરતાં પણ વધારે સમયથી આ ટિફિન સેવા કરવામાં આવી રહી છે, જેમાં porbandar શહેરમાં વસવાટ કરતા અનેક નિરાધાર વૃદ્ધોને તેમના ઘરે જઈ વિનામૂલ્યે ભોજન માટે ટિફિનની વ્યવસ્થા કરી આપવામાં આવે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.